નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, VOICE OF KARNAVATI ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. રેત માફિયાઓ સામે કાર્યવાહી. ગાંધીનગર જિલ્લા ભુસ્તર ટીમના વારસોડાની નદીમાં દરોડા. 75 લાખનો મુદ્દામાલ જપ્ત કરી 15 કરોડનો દંડ ફટકાર્યો. એલસીબીનો સપાટો. ગાંધીનગર રેન્જમાં દોઢેક વર્ષથી બાઇક ચોરીના ગુનાને અંજામ આપનાર ગેંગનો પર્દાફાશ. 7.30 લાખના વાહનોની રિકવરી સાથે 22 ગુનાનો ભેદ ઉકેલાયો. સીએમએ 63 કરોડની ફાળવણી મંજૂરી આપી. રાજ્યની 54 નગરપાલિકાઓ માટે 71 ફાયર વ્હીકલ્સ એન્ડ ઇક્વિપમેન્ટ્સની ખરીદી કરવામાં આવશે. ફાયદો કરાવવાનો ખેલ ઊંધો પડ્યો. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન વરસાદી કેનલ સાફ કરવા મુંબઈથી ભાડેથી લાવેલા મશીનનો 54 લાખનો ખર્ચ માથે પડ્યો. સફાઈ ન થતા શહેર પાણીમાં ડૂબ્યું. વડોદરા હાલોલ રોડ મરણ ચીસોથી ગુંજ્યો. 5 વાહન વચ્ચે અકસ્માત. ઇકો કાર ચકદાઈ જતા અંદર ફસાયેલા દંપતીએ દમ તોડ્યો. 3ને ઈજા. 4 કિલોમીટરનો ટ્રાફિક જામ. સુરતથી સાઉથ ઇન્ડિયનને ટાર્ગેટ કરાતા લર્ન એન્ડ અર્ન નામે જોબ પોર્ટલથી ડેટા મેળવી બ્લેકમેલિંગ કરી પૈસા પડાવતા. કોલ સેન્ટરમાં ખંડણી માટે અલગ કેબિન હતી.